સૌથી પહેલાં તો મારા તમામ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, જો તમે એક નવા યુટ્યુબર છો અથવા તમે YouTube માં ચેનલ બનાવવા માગો છો તો મિત્રો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે છે. તો મિત્રો, આજે હું YouTube ની અંદર જે પણ કેટેગરી છે, કઈ કેટેગરીમાં આરપીએમ વધુ હોય છે, કઈ કેટેગરીમાં આરપીએમ ઓછું હોય છે, તો મિત્રો એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોની અંદર ધ્યાન આપજો અને મિત્રો લાસ્ટમાં વિડીયો ગમે તો આપણી YouTube ચેનલ એટલે કે ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, ઘણી બધી YouTube ની અંદર એવી કેટેગરી છે જે કેટેગરીની અંદર YouTube આપણને આપણને કેટલા પૈસા આપે છે, એટલે કે એનો મતલબ કે કેટલો આરપીએમ છે, કઈ કેટેગરી આપણે રાખીએ તો એમાં આરપીએમ ઊંચું હોય છે, એટલે કે આરપીએમ ઊંચું હોય તો મિત્રો અમુક જે હજાર વ્યૂના કેટલા ડોલર આવે છે, દસ લાખ વ્યૂઝ આવે તો કેટલા ડોલર આવે છે. તો મિત્રો સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં હું તમને આરપીએમ, તો મિત્રો કઈ કેટેગરીમાં આરપીએમ ઊંચું હોય છે, કેટલા ડોલરથી કેટલા ડોલર હોય છે, તો સંપૂર્ણ માહિતી આપ આપીશ આ વિડીયોની અંદર. તો મિત્રો સૌથી પહેલાં જે કેટેગરી આવે છે ફાઇનાન્સ, પછી છે મિત્રો ઇન્વેસ્ટમેન્ટ અને બિઝનેસ પહેલા નંબરમાં મિત્રો. તો આમાં આરપીએમ હોય છે આઠથી પચીસ, એટલે કે મિત્રો એક હજાર વ્યૂ આવે આપણી વિડીયોની અંદર, માનો કે મેં તમને જે કીધું ફાઇનાન્સ, ઇન્વેસ્ટમેન્ટ અને બિઝનેસ, આની અંદર મિત્રો જો એક હજાર વ્યૂ આવે તો એક હજાર વ્યૂના YouTube આપણને આપે છે આઠ ડોલરથી પચીસ ડોલર. તો મિત્રો એનો મતલબ એવો છે કે છસો પચાસથી બે હજાર પ્લસ. તો મિત્રો આમાં how to save tax, share market tips, online business idea. તો મિત્રો તમે જો પણ નવી ચેનલ બનાવવા માગતા હો તો મિત્રો જે પહેલા નંબરમાં જે મેં તમને આ જે કેટેગરી કીધી ફાઇનાન્સ, ઇન્વેસ્ટમેન્ટ, બિઝનેસ, આમાં મિત્રો આરપીએમ ઊંચું હોય છે. પછી મિત્રો બીજા નંબરમાં આવે છે ટેકનોલોજી, કે કોઈ તમે એપ વિશે રિવ્યૂ કરતા હો, કોઈ ગેજેટ્સ હોય, કોઈ સોફ્ટવેર હોય, કોઈ ઓનલાઈન ટૂલ્સ હોય, એમાં મિત્રો આરપીએમ હોય છે ચારથી દસ ડોલર, એટલે કે એક હજાર વ્યૂના ચાર ડોલર અથવા દસ ડોલર, એટલે કે મિત્રો એમાં તમારે ઇન્કમ થાય છે ત્રણસોથી આઠસો સુધીની. કોઈ તમે મોબાઈલ એપ હોય, કોઈ લેપટોપ રિવ્યૂ કરતા હો, એઆઈ ટૂલ વિશે બતાવતા હો, કોઈ સ્પોન્સર ડીલ કરતા હો, તો મિત્રો એમાં બધું આરપીએમ હોય છે ચારથી દસ ડોલર. પછી મિત્રો ત્રીજા નંબરમાં છે એજ્યુકેશન અથવા ટ્યુટોરિયલ્સ, તો મિત્રો આમાં આરપીએમ હોય છે બેથી આઠ ડોલર. એટલે મિત્રો માની લો કે એક હજાર વ્યૂ આવ્યા છે તો બે ડોલરથી આઠ ડોલર, એટલે કે એકસો સાઠથી છસો પચાસ રૂપિયા.
તમે કોમ્પ્યુટર વિશે બતાવતા હો, ટ્યુટોરિયલ બતાવતા હો, એક્ઝામ ટિપ્સ આપતા હો, તો મિત્રો આમાં એજ્યુકેશનની અંદર બેથી આઠ ડોલર હોય છે. મિત્રો, ઘણા બધા લોકો કહેતા હોય છે કે YouTube ની અંદર ઘણો બધો પૈસો છે, તો મિત્રો એ વાત એમની ખોટી નથી, ઘણો બધો પૈસો છે, પણ તમારી આવડત, તમારી જો આવડત હોય તો તમે ધારો એટલા YouTube થી પૈસા કમાઈ શકો છો. મિત્રો, માની લો કે તમારી ચેનલ મોનેટાઈઝ હોય અને તમે વિડીયો અપલોડ કરો તો એકલા વિડીયોથી પૈસા તમે આપણે નથી કમાઈ શકતા. એનો મતલબ એવો છે કે કોઈ સ્પોન્સર લેવી પડે, પછી કોઈ માની લો કે કોઈ કોઈ પણ વસ્તુનું એડ કરવી પડે. તો મિત્રો આ રીતે તમે પેમેન્ટ ઇન્કમ કરી શકો છો. બાકી એડસન્સમાં તો જે તમે જે વિડીયો અપલોડ કરો છો એમાંથી તો જે આવતું હોય જ આવે, પણ મિત્રો એક્સ્ટ્રા તમે જે કોઈ તમારી લિંક હોય કે અથવા કોઈ તમારે કોઈ એપનું તમે રિવ્યૂ કરો છો, કોઈ મોબાઈલ રિવ્યૂ કરો છો, તો મિત્રો એમાં તમે સ્પોર સ્પોન્સરશીપ તમે લઈ શકો છો. તો મિત્રો પછી ચોથા નંબરમાં છે હેલ્થ એન્ડ ફિટનેસ. તો મિત્રો એમાં કેટલો આરપીએમ હોય છે? ત્રણથી બાર ડોલર, એટલે કે મિત્રો બસો ચાલીસથી નવસો પચાસ રૂપિયા. અને મિત્રો લાસ્ટમાં હું તમને કહીશ કે કેટલા વ્યૂ પર કેટલા પૈસા આવે છે, કઈ કેટેગરીમાં. અને મિત્રો પછી આવે છે પાંચમા નંબરમાં આવે છે ટ્રાવેલ એન્ડ વ્લોગ. તો મિત્રો ટ્રાવેલિંગ એન્ડ વ્લોગ હોય છે, અમુક જે લોકો બસમાં ફરવા જતા હોય અથવા કોઈ બહાર ફરવા જતા હોય તો મિત્રો વ્લોગ બનાવે છે. તો મિત્રો એમાં આરપીએમ હોય છે એકથી પાંચ ડોલર, એટલે કે મિત્રો એંસી રૂપિયાથી ચારસો રૂપિયા એક હજાર વ્યૂના. ટ્રાવેલ ગુજરાતી બનાવતો અથવા ડેલી વ્લોગ સ્ટાઇલ હોય એમાં મિત્રો વ્યૂ વધારે મળે છે, પણ એનું આરપીએમ બહુ ઓછું હોય છે. પછી મિત્રો જે છઠ્ઠા નંબરમાં હોય છે એન્ટરટેનમેન્ટ અથવા કોમેડી અથવા સ્ટોરી, તો મિત્રો આમાં આરપીએમ હોય છે ઝીરો પોઈન્ટ પાંચ ડોલરથી ત્રણ ડોલર. તો મિત્રો સૌથી ઓછામાં ઓછું જે અર્નિંગ થતી હોય અથવા જે કોમેડી છે, સ્ટોરી છે, એન્ટરટેનમેન્ટ છે, એમાં મિત્રો ઝીરો પોઈન્ટ પાંચ ડોલરથી ત્રણ ડોલર, એટલે કે ચાલીસ રૂપિયાથી બસો ચાલીસ રૂપિયા એક હજાર વ્યૂના. ફની વિડીયો છે, શોર્ટ સ્ટોરી છે, એમાં મિત્રો શું છે વ્યૂ વધારે આવે છે કોમેડી વિડીયોની અંદર, પણ ઇન્કમ બહુ ઓછી હોય છે. તો મિત્રો તમને કદાચ આ વિડીયોની અંદર ખ્યાલ તો આવી ગયો હશે કે કઈ કેટેગરીમાં આપણને આપણી ઇન્કમ વધારે હોય છે અથવા આરપીએમ ઊંચું હોય છે કઈ કેટેગરીની અંદર. તો મિત્રો તમને માર ઉદાહરણ તરીકે ધારો કે એક વિડીયો પર એક લાખ વ્યૂઝ આવે છે, જો ફાઇનાન્સ ટોપિક હોય તો એનું આરપીએમ છે દસ ડોલરથી દસ ડોલર, તો એમાં મિત્રો આઠસો રૂપિયાથી માંડી અને એંસી હજાર સુધી મળી શકે છે એક લાખ વ્યૂના.
જો ટચ ટોપિક છે તો મિત્રો એમાં આરપીએમ હોય છે છ ડોલર એટલે કે ચારસો એંસી. તો એમાં મિત્રો મળી શકે છે એક એક લાખ વ્યૂઝના અડતાલીસ હજાર રૂપિયા. અને મિત્રો જો એન્ટરટેનમેન્ટ છે એમાં આરપીએમ હોય માની લો કે એક પોઈન્ટ પાંચ ડોલર, તો મિત્રો એકસો ને વીસ રૂપિયા. તો એમાં મિત્રો એક લાખ વ્યૂ આવે તો લગભગ બાર હજાર આસપાસ થાય છે. તો મિત્રો મારા ખ્યાલથી તો ફાઇનાન્સ ટોપિક છે તો મિત્રો એ બહુ શ્રેષ્ઠ છે, પહેલા નંબરમાં છે, કારણ કે મિત્રો એમાં જે ઇન્કમ હોય છે એની જે એડ આવે છે બહુ ઊંચી હોય છે, મોંઘી હોય છે. એટલે મિત્રો એમાં દસ ડોલરથી એટલે કે મિત્રો આઠસોથી મળીને એંસી હજાર રૂપિયા એંસી હજાર રૂપિયાની ઇન્કમ થઈ શકે છે એક લાખ વ્યૂની. તો મિત્રો બેસ્ટ કેટેગરી તો ફાઇનાન્સ, ઇન્વેસ્ટમેન્ટ, બિઝનેસ. મિત્રો આ કેટેગરીમાં તમે વિડીયો બનાવો તો મિત્રો એનું કારણ એ છે કે આમાં આરપીએમ બહુ ઊંચું હોય છે. પ્લસ મિત્રો જે અમુક અમુક લોકો જે હોય છે એ જ વિડીયો આ કેટેગરીમાં બનાવે છે, કારણ કે આપણે ગુજરાતીમાં તો ખાસ લગભગ હોતા જ નથી, કારણ કે હું આખો દી YouTube માં ચોવીસ કલાક YouTube જ કંઈક નવા જૂનું નવા જૂનું જોતો હોઉં છું. તો મિત્રો મને ખ્યાલ છે કે લગભગ આમાં બહુ બધા ઓછા લોકોનો વિડીયો હોય છે. તો મિત્રો આ કેટેગરીમાં વિડીયો બનાવો તો મિત્રો બેસ્ટ રહેશે, કારણ કે મિત્રો અત્યારે કોમેડી, એન્ટરટેનમેન્ટ એમાં મિત્રો અત્યારે બધું ઘણા બધા એવા વિડીયો હોય છે. ત્યારે તમે કોમેડી સર્ચ કરો તો YouTube ની અંદર એટલા બધા લાખો વિડીયો આવી જાય છે મિત્રો, કેનો જુઓ કેનો વિડીયો ના જુઓ. મારી તો મિત્રો એક જ સલાહ છે કે કાંઈક અલગ લાવો. અત્યારે ઓડિયન્સને કાંઈક નવું જોવાનું ગમે છે મિત્રો. એકનો એક તો અત્યારે તો આ ઇન્સ્ટાગ્રામમાં તમે બધા રીલો જોતા જ હશો. માની લો કે કોઈ ગુજરાતી ભાઈએ આપણે કોઈ કોમેડીનો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો તો પછી એમાં એટલી બધી કોપી થઈ જાય છે મિત્રો, એટલે મિત્રો એમાં કાંઈ નવું ના લાગે. પણ મિત્રો કાંઈક નવું ટ્રેન્ડિંગમાં તમે લાવો તો મિત્રો એમાં તમારે વ્યૂઝ વધે અને અર્નિંગ પણ બહુ સારી થાય છે. તો મિત્રો મારી તો એક જ સલાહ છે કે આવું ટોપિક પકડો તો મિત્રો બેસ્ટ રહેશે. ભલે સબસ્ક્રાઈબર માની લો કે હજાર પંદરસો સબસ્ક્રાઈબર જ છે, ચેનલ મોનોટાઈઝ છે, પણ મિત્રો બેસ્ટ ગણાય, કારણ કે આરપીએમ બહુ ઊંચું હોય છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હો તો આપણી YouTube ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.